સુરતથી સીધા બેંગકોક માટેની ફ્લાઇટ હવે શરૂ થઈ ગઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની ચેન્નાઈ સુરત બેંગકોક અને સુરત ચેન્નાઈની ફ્લાઇટને પહેલા જ દિવસે અઠ્ઠાણું ટકા પેસેન્જર મળ્યા. મહત્વની વાત તો એ છે કે પહેલા જ દિવસે સુરતથી બેંગકોકની ફ્લાઇટમાં બેઠેલા મુસાફરોએ દારૂ પી અને પ્રથમ ફ્લાઇટનું ઉદ્ઘાટન કર્યું, જેમાં મોટા ભાગના સુરતી લાલાઓ અને ગુજરાતીઓ હતા. મુસાફરોએ એટલું તો દારૂ પીધું કે ફ્લાઇટમાં હાજર તમામ સ્ટોક ખૂટી ગયો. આ ફ્લાઇટમાં ત્રણસો જેટલા પેસેન્જર સવાર હતા. તેમણે ચાર કલાકની મુસાફરી દરમિયાન પંદર લીટર એટલે કે એક પોઈન્ટ એંસી લાખ રૂપિયાનો દારૂ પીધો. તેની સાથે સુરતીઓએ ફ્લાઇટમાં નાસ્તાની એવી તો મજા માણી કે તમામ નાસ્તો પણ ખાલી થઈ ગયો. ખમણ, થેપલા સહિતની તમામ ખાણીપીણીની વસ્તુઓનો સ્ટોક ખાલી થઈ જતા ફ્લાઇટના ક્રૂ મેમ્બર પણ અચંબિત થઈ ગયા હતા.
સુરતથી મુંબઈ જવાના જે પાંચથી છ કલાક જે બગાડતા હતા ટ્રાફિકના, એ બગાડવાના બંધ થઈ ગયા અને મુસાફરી જે છે એ ખૂબ સારી ક્વોલિટીની થઈ ગઈ અને ખરેખર વ્યવસ્થા ઘણી સારી છે.
લોકો પણ આલ્કોહોલ પૂરું થઈ ગયું ફ્લાઇટમાં, નાસ્તો બાસ્તો એ આવી સેલ અમે કોઈ દી જોઈ નથી. એ કે બધું સેલ પતી ગયું. આ તો એ લોકોનો વીડિયો ન ઉતારવા છે ક્રૂ મેમ્બરો, નકરું એનો વીડિયો લાવી લેત. નાસ્તો નહીં, કોઈ આલ્કોહોલ નહીં, બિયર નહીં, હતું બધું જ હતું, પતી ગયું, ફિનિશ. મેં કીધું તમારે સુરતની ફ્લાઇટ હોય ને એટલે તૈયારી રાખવાની જ. મેં કીધું ભલે પૈસા લ્યો પણ બધાને આપવાનું.